I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ દિવસ ઉજવણી ગોવિંદગુરુ લીમડીમાં કંબોઈધામ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. ભગવાન બિરસા મુંડાનો જન્મ અઢારસો પંચોતેરમાં ઝારખંડ જિલ્લામાં થયો હતો અને તેમના આજે એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે તારીખ પંદર અગિયાર બે હજાર પચીસના રોજ માનનીય શ્રી ગુજરાત રાજ્યના નાણાં પંચ અધ્યક્ષ શ્રી રામલ વ્યાસ અને મુખ્ય મહેમાન તરીકે એકસો ત્રીસ ઝાલોદના વિકાસ પુરુષ ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાના અધ્યક્ષસ્થાને ગુરુ ગોવિંદ સમાધિ ધામના દર્શન કરી અને સભામાં મહાન નાયક ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ કાર્યક્રમમાં બિરસા મુંડા અને ગુરુ ગોવિંદ મહારાજ જેવા મહાન ક્રાંતિકારી વીરોને યાદ કરવામાં આવ્યા હતા. તે પછી પ્રાંત અધિકારી શ્રી ભાટિયા સાહેબ દ્વારા કાર્યક્રમની શરૂઆતમાં સૌનું શબ્દોથી સ્વાગત કરી અને કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો. નાયબ જિલ્લા વિકાસ અધિકારી દાહોદ, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી શીતલબેન વાઘેલા, પાવડી જિલ્લા પંચાયત સભ્ય શ્રી કરીશણરાજ ભુરિયા, લલિતભાઈ ભુરિયા, લીંબડી જિલ્લા પંચાયત સભ્ય શ્રી, પૂર્વ જિલ્લા પંચાયત સભ્ય ચાકલિયાના શ્રી માધુભાઈ ડામોર તથા ભાજપના સૌ પદાધિકારીઓ, સંગઠનના હોદ્દેદારો, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, તલાટી કમ મંત્રીશ્રીઓ, સરપંચ અને બૂથના પ્રમુખશ્રીઓ, આગેવાનો અને કાર્યકર્તાઓ દ્વારા શનિવારના રોજ કંબોઈ ધામ ખાતે ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
ઉત્સાહથી આ આખું આ ઉજવણી કરવામાં આવી છે. એ માટે હું સ્થાનિક ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા, અધિકારીઓ અને આયોજન માટે સૌ સાથે આયોજન સાથે સંકળાયેલા સૌનો ખૂબ ખૂબ અભિનંદન કરું.